શું હાલત છે વરસાદની, ક્યારે કેવો વરસાદ પડશે, તમને સંપૂર્ણ માહિતી આપું છું મિત્રો. લાઈવમાં જોડાયા રહો, વિડીયો પૂરો જુઓ, તમને સંપૂર્ણ માહિતી આપીશ તમને. ગુજરાતના ખેડૂતોને મારા નમસ્કાર. મારી ચેનલમાં આવવા બદલ આ બધાનો આભાર. હું તમને સાચી અને સચોટ માહિતી આપીશ મિત્રો, એ પણ લાઈવ મેપ દ્વારા, એટલે વિડીયોમાં જોડાયેલા રહો. મિત્રો, હાલ તમે લાઈવ મેપમાં જોઈ શકો છો, આ ખાડીમાં વરસાદ દક્ષિણ ભાગમાં અને શું કહેવાય ગુજરાતના નીચલા દરિયા કિનારા વિસ્તારમાં ભાવનગર, બોટાદ, અમરેલી, આમ બોટાદ સુધી જસદણ, મહુવા, ઉના, આ સૌરાષ્ટ્રનો જે ભાગ છે તેમાં ખૂબ સારો વરસાદ છે. આ લાઈવ મેપ છે, લાઈવ મેપમાં તમે જોઈ શકો છો, ખૂબ જ સારો એવો વરસાદ છે મિત્રો ગુજરાતમાં. બીજી વાત કરીએ તો દરિયાકાંઠામાં ઝરમર વરસાદ છે. અને આમ ઉત્તરમાં ભાગ કરીએ સુરેન્દ્રનગર, વિરમગામ, ચોટીલા, કડા, અમદાવાદ, ધોળકા વગેરે વિસ્તારમાં પણ સારો વરસાદ છે મિત્રો હાલ લાઈવમાં. અને આ મિત્રો, આ વરસાદ ગુજરાતમાં થોડાક દિવસો સુધી રહેશે, કારણ કે પવન તીવ્રતા હાલ ગુજરાત તરફ જ છે. જો આ પવન રહ્યો અને આ વાદળાઓ એ ગુજરાતમાં ડાયરેક્ટ આવશે. એટલે ગુજરાતમાં ભારે ચોમાસું ઝાઝા દિવસો સુધી ચાલશે, ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગોમાં ભાવનગર અને બોટાદ.
નથી ભાઈ.
હમ.
ભાઈ.
બેન.
મોટી.
બેન.
ના ના, એક જ છે.
કપાઈ ગયા. એમાં 30 રૂપિયા લઈ તે દિવસે બાપુ પાસે કે હાંજો હો, વરસાદ હતો ને તેથી બે દૂધની એમાં હું મને અહીં કે આવું ને ભૂલાય જાય એટલે સાંભળી ગયો એટલે મેં લે પૂછતો.
બાપા કરો વાળી ગયા.
નવરા.
હા, લઈ જવા છે પેપમાં જાય.
હમ?
જાય પેપમાં જાય. હા, લઈ જાય.